નમસ્કાર. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન પાસે માર્ચ સુધી સમય નથી. આ જવાબ તેમણે કેન્દ્રીય એજન્સી ઈડીને આપ્યો છે. હવે હેમંત સોરેનની મની લોન્ડરિંગ મામલે મુશ્કેલીઓ તો વધી છે. ઈડીએ શનિવારે તેમને ફરીથી પત્ર લખી અને ભૂમિ ગોટાળા માટે પૂછપરછ માટે 29 અથવા તો 31 જાન્યુઆરીની તારીખ આપવા માટે કહ્યું છે. એમાં કહેવામાં આવ્યું છે કે જો તારીખ નહીં આપવામાં આવે તો એજન્સી ખુદ તેમની પૂછપરછ માટે પહોંચશે. હવે રિપોર્ટ મુજબ સોરેને જે જવાબ આપ્યો છે એ જવાબમાં તેમણે કહ્યું છે, માર્ચ સુધી તેમની પાસે કોઈ સમય નથી. તેઓ 29 અથવા તો 31 જાન્યુઆરીએ પૂછપરછ માટે હાજર રહી શકે તેમ નથી. હવે ed મુજબ તપાસ ઝારખંડમાં માફિયા તરફથી જમીન માલિકીના ગેરકાયદેસર પરિવર્તનની એક મોટી ગેંગ સાથે જોડાયેલો છે. આ મામલામાં અત્યાર સુધીમાં 14 લોકોની ધરપકડ થઈ ચૂકી છે. તેમાં આઈએસએસ છવી રંજન પણ સામેલ છે. jharkhand મુક્તિ મોરચા કે જે હેમંત સોરેનની પાર્ટી છે, એ પાર્ટી તરફથી આરોપ લગાવાઈ રહ્યો છે કે બીજેપીની કેન્દ્ર સરકાર ed જેવી એજન્સીઓના માધ્યમથી મુખ્યમંત્રી હેમંત સોરેનને નિશાન બનાવી રહી છે. ઈડીએ 22 જાન્યુઆરીએ સમન મોકલી અને 27 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી વચ્ચે પૂછપરછનું સ્થાન જણાવવા માટે કહ્યું હતું. આના પહેલાં 20 જાન્યુઆરીએ ઈડીએ મુખ્યમંત્રી હેમંત સોરેનની તેમના સરકારી નિવાસસ્થાને અલગ રૂમની અંદર 7 કલાક લાંબી પૂછપરછ કરી હતી. એ વખતે મુખ્યમંત્રી હેમંત સોરેનનો દાવો હતો કે તેમની વિરુદ્ધ ષડયંત્ર કરાઈ રહ્યું છે અને તેમની રાજકીય હેરાનગતિ કરાઈ રહી છે. એમના જે સમર્થકો હતા એ સમર્થકો પણ તેમના સરકારી નિવાસની આસપાસ પહોંચી ચૂક્યા હતા. આ જે સમર્થકો હતા એ સમર્થકો ઈડીના ગયા બાદ પણ ઘણા સમય સુધી ત્યાં રોકાયા હતા, કારણ કે તેમને અંદેશો હતો કે આશંકા હતી કે હેમંત સોરેનની કદાચ ધરપકડ થઈ શકે. તો આ પ્રકારની દબાણની વાત એ ઈડીની તપાસ સામે થઈ રહી છે અને તેની સામે હેમંત સોરેન અને તેમના પક્ષ દ્વારા અને સમર્થકો દ્વારા પણ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે.